નમસ્કાર મિત્રો, વાર્તામાં સ્વાગત છે. વાર્તામાં જેવું થયું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખો વીડિયો જોવો તો ખબર પડશે. ગેસ્ટ હાઉસમાં કામ કરતા મેનેજરે રૂમમાં લઈ જઈને થૂંક લગાડીને એવી પિચકારી થઈ ગઈ હતી મિત્રો, પાણી પાણી યાર. મિત્રો, મારું નામ શેફાલી છે અને હું અઠ્યાવીસ વર્ષની છું. હું ગેસ્ટ હાઉસમાં વેઇટર તરીકે કામ કરું છું અને મારી ઉંમર થોડીક વધારે થઈ ગઈ છે, પણ હજી સુધી મારા લગ્ન નથી થયા યાર. હું એક સ્ત્રી છું અને સ્ત્રી તરીકે મારી ઉંમર વધવાની મારી સાથે પણ મારી ઘણી બધી પ્રોબ્લેમ હોય છે યાર, થાય છે, પણ વધી જ રહી હતી યાર. પરંતુ મારી બધી પ્રોબ્લેમ પૂર્ણ કરવા માટે હજી સુધી કોઈ પણ મને સમજાતું જ ન હતું કે જેના કારણે મારો સ્વભાવ ધીમે ધીમે ચડિયાતો થઈ રહ્યો હતો. અને મિત્રો, તમને મને કાંઈ રાય આપી શકો છો યાર, શું કરવું જોઈએ મારે, કમેન્ટમાં તમે કહી શકો છો. અને ત્યાર પછી ધીમે ધીમે હું મારી અંગત ઈચ્છાઓ તરફ મારું ધ્યાન દોરી રહી હતી. શરૂઆતની અંદર તો મેં ઘણી બધી રીતે કોશિશ કરી હતી કે કોઈ પણ સાથે વાતચીત કરું. ત્યારબાદ તેઓને મારી ઈચ્છા વિશે પૂછ્યું હતું અને વિશે જણાવ્યું કે કે વિકલ્પ મને સારો ન લાગ્યો અને હું એક ગેસ્ટ હાઉસની અંદર વેટર તરીકે કામ કરવા માંડી હતી, કામ કરતી હતી અને જેના કારણે મારે સવારે નવ વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી એટલે કે બાર કલાક મારે કામ કરવું પડતું હતું. મિત્રો, મારી પણ મજબૂરી હતી અને ત્યાં જ રહેવું પડતું હતું. અમારા ગેસ્ટ હાઉસની અંદર અમારા જે જૂના મેનેજર હતા તે ખૂબ જ મોટી ઉંમરના હતા અને તેઓને મારી સાથે વાતચીત પણ ઓછી કરે છે યાર, ખબર નહીં કેમ, પણ હવે ખબર નથી યાર. અને તેઓનો સ્વભાવ પણ ખૂબ જ ખરાબ હતો યાર, એ જેના કારણે અમારો કોઈ પણ સ્ટાફ તેમની પાસે જતો જ ન હતો. મિત્રો, ખબર નહીં એ માણસમાં કંઈક અલગ જ હતું યાર. પરંતુ થોડોક સમય બાદ તેઓએ જોબ જ મૂકી દીધી હતી. ત્યારબાદ નવા મેનેજર આવેલા હતા અને નવા મેનેજર તો ખરેખર ખૂબ જ સારા એવા હતા અને સ્વભાવ પણ ખૂબ જ સારો હતો અને તે ખૂબ જ એવા સરસ લાગતા પણ હતા યાર. તેમની ઉંમર અંદાજે પાંત્રીસ વર્ષની હશે, એટલે હા, મારાથી થોડાક મોટા હતા. તેનું શરીર પણ ખૂબ જ ફિટ હતું અને દેખાવ પણ ખૂબ જ સારા લાગતા હતા અને જેના કારણે તેની સાથે વાતચીત કરવાની ચાલુ કરી હતી મેં અને મને પણ ખૂબ જ મજા આવી રહી હતી. અને શરૂઆતના સમયમાં તો તેઓ માત્ર ને માત્ર રિસેસની અંદર વાતચીત કરતા હતા, પરંતુ ત્યારબાદ ધીમે ધીમે અમે નજીક આવતા ગયા હતા અને ત્યારબાદ જાણે પણ અમે બંને ફ્રી રહેતા હોય એટલે વાતચીત કરવા લાગતા હતા. એટલે કે મિત્રો, થોડું ઘણું પ્રેમ હોય ને એની જેમ જ યાર. ત્યારે મેં તેઓને તેમની ફ્રેન્ડ વિશે પૂછ્યું હતું અને મિત્રો, ત્યારે તેમને મને કહ્યું હતું કે મારી હજી સુધી કોઈ ફ્રેન્ડ નથી અને તેનો વિચાર પણ નથી ફ્રેન્ડ બનાવવાનો યાર. આ બધી વાત સાંભળીને મને પણ ખૂબ જ મજા આવી ગઈ હતી મિત્રો, અને મજા જ આવી હતી કારણ કે તેની કોઈ ફ્રેન્ડ પણ ન હતી. એના કારણે મને થોડોક વધારે સમય મળવાનો હતો. પછી મેં મનોમન વિચારી લીધું હતું કે તેની સામે હું મારી ઈચ્છાઓ પ્રગટ કરીશ, પરંતુ ધીમે ધીમે હું તેમની નજીક આવતી ગઈ હતી. અને ત્યારબાદ એક વખત એવો ટાઈમ આવ્યો હતો મિત્રો, જ્યારે પણ કોઈ પણ ગેસ્ટ હાઉસની અંદર ન હતું અને ત્યારે મેં તેમની વાત કરી હતી કે હું આટલી બધી મોટી થઈ ગઈ છું અને મારી ઉંમર પણ એટલી બધી ખૂબ જ મોટી થઈ ગઈ છે, એટલે મારે પ્રોબ્લેમ છે, બધી બધી પ્રોબ્લેમ છે અને જે તમારી સિવાય કોઈ પૂરી નહીં કરી શકે મને એવું લાગે છે. ત્યાર પછી તો મિત્રો, શું તમે મને મદદ કરશો? અને ત્યારે મેં તેણે સ્પષ્ટપણે કહી દીધું હતું કે હા, હું પણ તને ઘણા સમયથી પસંદ કરું છું અને જેથી તને મદદ કરવામાં મને મજા આવશે અને ખૂબ જ મજા કરશું આપણે બંને.
અમે બંને કોઈને અને બંનેમાંથી કોઈને પણ વાંધો ન હતો. અને પછી અમે તે દિવસે ખૂબ જ મન ભરીને આનંદ કર્યો હતો અને મન ભરીને મજા પણ કરી હતી. એક પછી એક પછી એક યાર એમ એક આનંદના લહેરખા આવતા ગયા હતા. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને હા, કમેન્ટમાં રાય જરૂર આપજો. મારી જગ્યા ઉપર તમે હતા તમે શું કરો? ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળશું એક નવા અંદાજમાં નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. અને મિત્રો, એક ખાસ વાત, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. ઓકે, ખાલી મનોરંજનના હેતુ માટે જ બનાવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી, એટલે કે સંબંધ હોતો નથી. તો વીડિયો જોવો અને આનંદ માણો. કાલે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. સબસ્ક્રાઈબ પણ કરી દેજો યાર.